નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ અને હવે પછીના સમાચાર વિગતવાર. દીકરીને ન્યાય અપાવી ન શકતા ઇટાલિયાએ જાતે જ પટ્ટા માર્યા. સુરતમાં જાહેર સભાના મંચ પર પટ્ટા ફટકારી કહ્યું, ગુજરાતના આત્માને જગાડવા માટે આવ્યો છું. અમરેલીના લેટર કાંડમાં એક યુવતીની ધરપકડ કરાયા બાદ પોલીસે રિકન્સ્ટ્રક્શનના નામે રસ્તા પર ફેરવતા રાજ્યભરમાં ચર્ચા જાગી છે. જામીન મળ્યા બાદ યુવતીએ પોલીસ પર માર માર્યાનો આક્ષેપ કર્યો હતો. ત્યારે આ મામલે આજે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ સુરતમાં જાહેરમાં પોતાના શરીર પર પટ્ટા મારી માફી માગી હતી. ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે અમરેલીની દીકરીને પોલીસે જે પટ્ટા માર્યા છે એ પટ્ટા આજે હું જાહેરમાં ખાઈશ. ઇટાલિયાએ વધુમાં કહ્યું કે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. લોકોને પણ કહ્યું કે તમે અમને મત ભલે ન આપો પણ તમારો આત્મા જગાડો. આમ આદમી પાર્ટી દ્વારા આજે મિની બજારમાં મિની બજાર ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જનસભામાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો, હીરા દલાલો તેમજ અન્ય લોકો જોડાયા હતા. તેમજ આમ આદમી પાર્ટીના નેતાઓ પણ હાજર રહ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે અમે અલગ અલગ ઘટનામાં બહુ કોશિશ કરી પણ અમે ન્યાય નથી અપાવી શક્યા, એનો મને અફસોસ છે, હું માફી માગું છું. અમરેલીમાં દીકરીને પોલીસે જે પટ્ટા માર્યા છે એ પટ્ટા આજે હું જાહેરમાં ખાઈશ. ગુજરાતનો આત્મા જાગવો જોઈએ, ગુજરાત આખાનો આત્મા જાગવો જોઈએ. દીકરીને પોલીસ પટ્ટા કઈ રીતે મારે? આ સજા મને મળવી જોઈએ. દોસ્તો, અમે ન્યાય નથી અપાવી શક્યા એનો અફસોસ થાય છે. હું ગુજરાતનો આત્મા જગાડવા માગું છું. કોઈ અમને મત ન આપતા પણ દીકરીને ન્યાય અપાવવા અમારો અને તમારો આત્મા જગાડો. અમને આખી જિંદગી મત ન દેતા. અમરેલી લેટરકાંડની અંદર જે યુવતીની ધરપકડ કરવામાં આવી હતી ત્યારબાદ તેનું સરઘસ કાઢવામાં આવ્યું હોવાની વાત સાથે રાજ્યભરમાં રાજકીય ગરમાવો આવી ગયો હતો. યુવતીને જામીન મળ્યા બાદ નિવેદન આપતા કહ્યું હતું કે મને પોલીસ દ્વારા પટ્ટાથી માર મારવામાં આવી હતી. લેટર કાંડમાં જે સીધી રીતે આરોપ ન હોવા છતાં પણ તેની સાથે પોલીસ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું હતું આવ્યું છે તેની દુનિયા હોવાનું કહીને ગોપાલ ઇટાલિયા દ્વારા જાહેર સભામાં મંચ પર પોતાનો પટ્ટો કાઢીને પોતાને મારવાનું શરૂ કરી દીધું હતું. તેમણે માફી માગતા કહ્યું હતું કે હું આ દીકરીને ન્યાય અપાવી શક્યો નથી, તેથી હું પટ્ટા મારીને પોતાની જાતને સજા આપું છું. ગોપાલ ઇટાલિયા જનસભામાં જણાવ્યું હતું કે પોતે અનેક ઘટનામાં કાયદાકીય, સામાજિક અને રાજકીય લડાઈ લડતા આવ્યા છે, પરંતુ ભાજપના રાજમાં અધિકારી અને નેતાઓની ભ્રષ્ટ સાંઠગાંઠના કારણે કોઈને ન્યાય મળી શક્યો નથી. ગુજરાતમાં લઠ્ઠાકાંડમાં જસદણ બળાત્કાર, મોરબી કાંડ, અગ્નિકાંડ, સરઘસકાંડ, હરણી બોટકાંડ, પેપર લીક કાંડ જેવી અનેક ઘટનાઓ ગોપાલ ઇટાલિયા લડાઈ લડ્યા, પરંતુ ન્યાય ન અપાવી શક્યા. તેની માફી માગતા ઇટાલિયાએ સ્ટેજ પરથી પોતાને પટ્ટાથી માર મારીને સજા કરી હતી. ઇટાલિયાએ કહ્યું હતું કે ભાજપના નેતાઓ અનેક બળાત્કાર, તોડબાજી, જમીન માફિયા, લૂંટ, બુટલેગરો, ડ્રગ માફિયા, વ્યાજ માફિયાઓ, અપહરણ, દાદાગીરી જેવા અનેક કાંડ કરે છે, છતાંય ગુજરાતની જનતાનો આત્મા ઊંઘી ગયો છે, ત્યારે કદાચ પોતાને જ માર મારવાના કારણે જનતાનો આત્મા જાગશે. ગોપાલ ઇટાલિયાના વિચાર ક્રાંતિકારી રહ્યા. તેમણે પહેલી નોકરી પોલીસ કોન્સ્ટેબલ તરીકે કરી. અમદાવાદના માધુપુરામાં પોસ્ટિંગ મળ્યું. પછી રેવન્યુની એક્ઝામ પાસ કરી અમદાવાદ કલેક્ટર ઓફિસમાં ક્લાર્ક બન્યા. ત્યાંથી ઇટાલિયાની બદલી ધંધુકા સબ રજિસ્ટ્રાર કચેરીમાં રેવન્યુ ક્લાર્ક તરીકે થઈ. આ તેની છેલ્લી નોકરી. એનું કારણ એક જ હતું કે તેમણે આક્રમક વિચારોને અમલમાં મૂકવાનું શરૂ કર્યું. બે હજાર સત્તરમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી હતી ત્યારે ઇટાલિયા ગાંધીનગર સચિવાલય પહોંચી ગયા. તક જોઈને તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર ચપ્પલનો ઘા કર્યો. ચપ્પલ વાગ્યું નહીં, પણ ઇટાલિયા સામે આ હરકત કરવા બદલ કાર્યવાહી થઈ. આ જ વર્ષમાં ગોપાલ ઇટાલિયાએ નીતિન પટેલને ફોન કર્યો અને રાજ્યમાં પ્રોહિબિશનના કાયદાના નબળા અમલીકરણ માટે ઉગ્ર ભાષામાં વાત કરી. આ ઓડિયો આખા ગુજરાતમાં વાયરલ થયો અને ગોપાલ ઇટાલિયાનું નામ ચર્ચામાં આવી ગયું. જોકે આના કારણે ગોપાલ ઇટાલિયા સામે કાર્યવાહી પણ થઈ હતી. કેજરીવાલ ઈચ્છતા હતા કે ભાજપના ગઠબંધન ગુજરાત રાજ્યમાં આમ આદમી પાર્ટીની એન્ટ્રી થવી જોઈએ, પણ ગુજરાતમાં એન્ટ્રી કરવા માટે સરકાર પાસે સામે બાથ ભીડે એવો નવલોયો યુવાન જોઈએ. આ આક્રમકતા ગોપાલ ઇટાલિયામાં દેખાય. ઇટાલિયા અભ્યાસુ છે અને વાંચન પણ સારું છે. તેમને અધિકારીઓનું સારું નોલેજ છે અધિકારોનું સારું નોલેજ છે. પોલિટિકલ સાયન્સ કર્યું છે એટલે રાજનીતિના પાઠ આવડે છે. ખાસ તો લેઉવા પાટીદાર છે. ગોપાલ ઇટાલિયા પાટીદાર વોટ બેંકને પ્રભાવિત કરી શકે. આ બધા પાસાઓ જોતા કેજરીવાલે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષનો કળશ ઇટાલિયા પર ઢોળ્યો હતો. ત્યારબાદ અધ્યક્ષ તરીકે ઈસુદાનની વરણી થતાં ઇટાલિયાને આપ સંગઠનમાં સ્થાન અપાયું હતું. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.